લાગે તો ખાઈ લેજો, તડકો લાગે તો નાઈ લેજો. મારો માણસ સવારનો ક્યાંક કીધા વગર વહી ગયો છે, આવે એટલે ની વાર છે. જોવો તમે, આ આવ્યો.
આજ તો સેવડો પેંડા ખાવાની મજા આવી ગઈ.
ક્યાં તું શેવડો પેંડો ખાઈ આવ્યો?
ગામમાં રસિકભાઈ દુકાને ઉદઘાટન હતું, ના પૂગી ગયો હું.
લે, કીધા વગર પગી ગયો.
લે તો
કીધા વગર થોડું જવાનું હોય.
કીધા વગરનું હું પૂગી ગયો સેવડો પેંડા ભાડ્યા એટલે.
તો આપણે એ વાડીમાં કેટલું કામ પડ્યું તો ત્યાં શેવડો પેંડો ખાવો વયો ગયો.
હું કામ નથી કરવાનો.
લે, શું કામ કામ ન કરવાનો?
1200 રૂપિયા પગાર આપો તમે, એમાં થોડું કામ થઈ ગયા.
લે, તો તારે 1200 રૂપિયા જ આપવાનો છે તને પગાર.
1200 રૂપિયા બે જોડી કપડાની ના આવતી.
લે, તો તું કઈ કામ તો કરતો ના, મારે કેમ તને પગાર વધારે આપવો?
કામ તો કરો.
શું કરે આખો દી અહીં ખાટલે બેઠો હોય મારે હારી.
તમે કયો એ કામ તો કરો છો.
લે, કાંઈ કાંઈ કીધું ઊંધું ઊંધું જ કામ કરતો હતું બધું.
1500 રૂપિયા કરી નાખો. હાલો.
લે, 1500 રૂપિયા મારે કેમ તને આપવો? આ તો હાલ હવે તારા આજથી પગાર 1500 રૂપિયા બસ.
લાંબા ડોહો, એ ડોહા
એટલે લાવડો કે લામા દાદા કે ને?
ડોહો જ કહેવાય.
લે
લાંબા લઈ જાય કેજો હો.
લાંબા દીધા નો કહેવાય. આ ખાટલા અહીંયા ભાંગે ડોહો જ કહેવાય ને.
લે, મારે હવે શું કામ કરવાનું? મેં માણસ રાખેલો છે. તારે જો હવે હરખું નામે કેજે હો તું મને.
ડોહો ડોહો ડોહો.
એટલે આને કાંઈક કેને તું
માથા કુટ થઈ જાય, રેવા જો હવે.
આવો માથાકૂટ કરવી છે કે સમાધાન કરવું છે?
માથા માથા કૂટ. મારો ભાઈ બન ગયો છે બર્તન ભરવા.
લે, તો એને બોલાય જા, પછી માથાકૂટ કરવી આપણે.
માથા કૂટ કર્યું છે. હે
હા, નકર તું એકલો હોય ભાઈ.
હે તો વહી આવો તમ તારે,
એટલે હું માથાકૂટ કરવા જાવું છે, એકલો છે.
હાલો હાલો હાલ હાલો હાલો.
હાલ ને આવડે બે થઈને હાલે ને, આજ તો માથાકૂટ કરી જ નાખવી છે.
વહી આવો. હાલો ડોહા, અહીંયા માથા કૂટ કર્યું એમને.
આ એ કરવી છે તો હાલ ભાઈ,
હા વહી આય. માર લે, માર લે, તું માર લે, તું પેલા માર લે, માર લે.
મારી તો લે, મારી લે તું પેલા, તું પેલા માર, તું પેલા માર ને માર્યું લે,
મને માર્યું. હવે પાવડા ભેગો પાડી દે અમને.
મારી તો પાવડો હિંમત હોય તો પાવર કરે છો તો વળી પાછો
માર લે ડોહા, લે
મારી તો તું હોય લે.
તું માર લે. મને માર્યું. હવે મારે તક મારી નાખી હમણાં આઈને.
અરે જાતો મારે બાઈક તો તું આઈને આવી પછી હું બાજુ. હવે તે મારા માણસ છે તો હરાઈ દીધો મને, માર લે તે તેવો હોય.
અને મારો તો તમ તારે પેલા તને પાવડે ને મુહૂર્ત કરું.
હા
ભાઈ હાલ, ભાઈ હાલ, લે ભાઈ લે.
માર તો હા.
માર્યું ઓ બાપા.
લે થાકી જા.
એટલે થાકી ગયા હું તો એલા મને કીધા વગરનો વહી આવ્યો.
હવે હવે તને કેવું માર્યું હવે?
લે ઓલો પાછો આયા આવે હાલ ને આવડે પૈસા નાળિયેર યાદ હાંતે લેવાય ને પાછા આવી છે અહીંયા.
લા ક્યાંય બતાતો નથી, ક્યાંક વયો ગયો લાગે. મારો બેટો મારી વયો ગયો છે.
બોલે ધ્યાન રાખજો.
હવે અહીંયા સુવા દે, લે આવવા દે ને ખબર હવે અહીંયા.
ઓલો ખાટલા સુઈ ગયો. હાલ ને આપણે ધોકે ધોકા મારી. હાલ ધોકો લઈ હાલ મારી. હાલ હાલ ધોકો મારી પાસે લાય.
લે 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 લે, મારે કોણ મારે? કોઈ બતાતું નથી અને સપના આવે કોને ખબર હોય. હા, તું સુઈ જાવ તો હવે. હવે તો
તો પાછ હાલ તો.
ભાગો રે ભાગો ભાગો.
ઓલો વહી ગયો. હાલ હવે પાછો બેહી જાય ભાઈ.
હાલો
હવે લઈ પાછો નો આવો એ ધોકો અહીંયા પડખે જ રાખવો છે, આવે એટલે પાછો મારવો છે.
હું આવે હવે.
જો
હા હા,
અરે વાહ ભાઈ નાખ્યો મારો ઓલા ડોહાની માણસે. પાવડો મારો ન્યા પડ્યો રહ્યો ને પાવડો રહ્યો ને વેત ન રહ્યો દીધો. હવે કરશું હું? આમ પાણી વાળવા જવું છે મારે વાડીએ અને હવે દિમાગ લગાડવો પડશે. એ ખોટું ખોટું એને એમ કહીશ કે આ હવે સમાધાન કરી નાખી, પછી પાછા પછી કાંઈક આઈડિયા આવી ગયા આવી. એને એમ કેવું કે અમે હવે સમાધાન કરી નાખ્યું, પછી એને પાછો મારે દગો દેવાનો છે. બસ.
એલા આજ તો ઓલા બહુ મારે હવે કઈ આપણે વાડી આવશે નહીં ફરી વાર.
ના જોઈ લો, નથી આવતો.
ડોહા, એ ડોહા,
એટલે પાછો હું કામ આવ્યો તું?
હું આવ્યો આપણે સમાધાન કરવા આવે
સમાધાન કરવું છે. સમાધાન એમ નામ ન થાય હો.
તો હું તમને બધા ધોકા મારી લો ને સમાધાન કરી નાખ્યું આપણે.
હું સમાધાન કરવું છે આપણે?
તમે બે ધોકા ખાઈ એટલે સમાધાન.
મારે એકલા થોડો ધોકો ખાવાનો હોય, તારે એ ખાવાનું પડે.
હવે મને કેટલો માર્યો અહીંયા.
કે મને પાવડો માર્યો તો કેવું વાગી.
હા તો હાલો, એક એક ધોકા ખાઈ લેવી.
હા તો ખાઈ લે. હાલ આવે એક એક ધોકા મારી લે પછી આપણે બેન સમાધાન. ઓય બાપા,
ઓય બાપા, હા.
ધોકા તો બહુ વાગ્યા. હું
તો ડોહા હું જાઉં, મારે ઘઉં બાજરી પાવી છે
તો જાવ આપણે બેને સમાધાન.
તો જાઓ હો ડોહા.
વો ઓય બાપા, આ તો સમાધાન હોય, આ તો ઉલટા મારતો ગયો આપણને.
તારી હારે ડોહા તો સમાધાન હોય કોઈ દે.